કોઈ પણ મિત્રને ઘર ઘરાવ સાવ ઓછી ફરેલી અને જવાબદારીવાળી ગાડી લેવાની હોય તો આ ગાડી તમને સાવ પાણીના ભાવે મળી જશે. હ્યુન્ડાઈ કંપનીની i10 ગાડી છે અને સાવ વ્યાજબી ભાવે વેચવાની છે. આ ભાવે તમને ક્યાંય પણ ગાડી મળશે નહીં અને ઘર ઘરાવ આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે. આ વિડીયો મૂકું કે ના મૂકું તે પહેલાં તો તમારે ગાડી લેવી તો તાત્કાલિક તેમના ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર હું ગાડીની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે હ્યુન્ડાઈ કંપનીની i10 ગાડી જોઈ રહ્યા છો, ઓછી કિંમતની અંદર વેચવાની છે. મોડલની વાત કરું તો 2011ના મોડેલની ગાડી અને 12મો મહિનો, ઓલમોસ્ટ 2012ના મોડેલની આ ગાડી ગણાય. હવે ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સિક્વેન્શલ કીટ એટલે કે આરસી બુકમાં તમને સીએનજીની એન્ટ્રી પણ જોવા મળશે. બધી વસ્તુ કાયદેસર છે અને આખી ઓરિજિનલ ગાડી, શોરૂમ તમને આખો રેકોર્ડ જોવા મળશે. શોરૂમ કન્ડિશનમાં અને શોરૂમ રેકોર્ડ સાથે તમને ગાડી મળી જશે. અને ગાડીની અંદર અન્ય સિસ્ટમની વાત કરું તો એન્ડ્રોઈડ મ્યુઝિક સિસ્ટમ, એન્ડ્રોઈડ સાથે મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે અને એલઈડી વ્હાઇટ લેમ્પ પણ જોવા મળશે. ગાડીનો વીમો પણ ચાલુ છે, 10 મહિના વીમો ચાલુ છે. ટીપટોપ કન્ડિશન ગાડીની અંદર વન કી એટલે કે એક ચાવી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી સ્લેપ સ્ટાર્ટ કમ્પ્લેટ ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી, ત્રીજા ઓનર છે આ ગાડીના અને ચારે ચાર ટાયર નવા જોવા મળશે ગાડીના. શોરૂમ કન્ડિશનમાં આખી શોરૂમ રેકોર્ડવાળી. કિંમત માત્ર 1,65,000. જી મિત્રો, 1,65,000. કિંમતમાં પણ થોડો ઘણો નોર્મલ ફેરફાર થશે. કિંમત અંદાજિત છે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ગાડી લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ગાડી લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 73591વાળા નંબર પર ફોન કરી ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.